JAY BHADERVIR OFFICIAL.
હાય, મારા હું હવારોનો આવ્યો છું, કંટાળી ગયો બાપા, કંટાળી ગયો. શાપ ઘેર ને બાર સોય ઝપટ નહીં હબુલજી મારતો. અરે આ મારો ભાઈ છે જોલો, એને તો કોઈ સમજણ જ નહીં પડતી. હું કીધું કાલે પોણી વાળ લેજે, તોય વાળી ના. હું કીધું હે રાત તો મારા આબુ પડે રે ને, એક તો રાતનો 2 વાગ્યાનો પાવર ગયો છે, 12 વાગ્યાનો તે મોય કોઈ નહીં આવતો. એ ઝોલા એમ કરજે, આ પાઇપ ઉપાડીને પેલા હેઠળ લઈ જા.
બોલો બોલો ભાઈ.
અને હજી તો 12 વાગવા આયા પણ ઘેરથી કોઈ ચાલે નહીં આવતું, ચાલે શું કરવું કે
અરે પેલા મગાજીની આ હેતાના હેઠા પેલી હોટલ છે તે ફોન કરીને મંગાવો ના હોય તો.
ના એ તો ઓહો લ્યા, જબરજસ્ત હોટલ ખોલી છે મગાજી.
લો ઉભા રહો, હું ફોન કરું મગાજી.
કરજે કરજે, ફોન કર મગાજી.
હલો.
હલો,
હા મગાજી,
બોલો બોલો બોલો.
અરે આ બે ચા લઈને આવો ને.
અરે ચા લેવી તમારે તો આપણો મારા હાળું તમે તો આજુબાજુ ખેતરમાં છે, હું ટ્રાફિક છે, હું ટ્રાફિક છે, હું આવું કે તમે ભાઈ આવો કે
ઓવે.
એટલે
હારું હેડો તાણ, અમે આવીએ છીએ.
બે જણા ચા પીવા હોય આવો આપડે.
હા હા.
આવો આવો, હમુર આપડે જોરદાર છે.
હારું હેડો.
અને આજુબાજુ કહેજો કે મજા હોય, આપડે ગામમાં જવાનું જ નહીં.
હા હા.
હા હેડો તાણ આવો, હું તો આ ઉકાળીને મેલું છું.
હારું હેડો.
હા
શું કહીશ?
હા મગુજી તો એમ કહીશ મારે ફૂલ ટ્રાફિક છે કે તમે બે જણા એકણ આવો તો આપણે ઈ જવું પડશે.
હા અલ્યા હું આ પાઇપો લોબી કરવી છે ને, એક તો ચા પીધા વગર આમ ઊંઘ આવે છે પાછી, ચા પીધા વગર ચાલે નહીં. લે હેડ, લે હેડ, આપણે પીતાઈએ એ કોમ તો થવા થોડી વાર પછી.
હેડો તાણ આપણે બે જઈએ હેડો.
ચા પીધા વગર થોડો ચાલશે, હવારો ના આયા છીએ, હજી તો ચાય નહીં મળે મને.
તાણ
આ ડોહીને કીધું તું આવજે વેલી, ચાલે ને વેલી આવજે, પણ હજી ટપસી નહીં.
એ તો ગાઢ આ તો ઘેર ઊંઘી જાય હ.
બોલ, આ તાર ભાભીને એક તો તું આળા નહીં કાઢતો ને તાર ભાભી આળા નહીં કાઢતી, શું કરવું કે? લે હેડ, ચા પીતા હેડ.
ના તમે જુઓ તો હું તો સિટીમાં હોટલ ખોલી, હું તો બજારમાં ખોલી, રોડ ઉપર ચોકડી પર ખોલી, પણ સોમમાં ખોલી તોય ઢાળો જ નહીં, લુખ વાળે હા ખાઈ જાય. પણ હું તો એવી આ જો કઈ હેતરના હેઢે ને ઓમ ગોમના બારી હોટલ ખોલી, હું ગરાગી જો આવતો ને જતો સારીયો ને કોઈ એરંડા ઉતારવાળો કોઈ મજૂર હોય ને તોય મારા તો હું ટ્રાફિક જમે છે. ઓમ એક મિનિટ ઊભું નહીં રહેવા મળતું અને હું ધંધો 6 થી 7 હજાર રૂપિયા મારતો થાય છે અને કોઈ ચિંતા જ નહીં. રોકડીયો પાક ફટ લઈ સા હાલીને તરત ગળી છે પૈસા ને તો દુકાનો કરીને બેસતા છે. બાકી આલજો મગા ભાઈ આલજો, કોઈ લેવાનું દેવાનું થઈ જતું, હું તો ભિખારી થઈ ગયો એમાં તો. પણ આ ટીકલું અને સા લ્યો ભાઈ, સા પી લ્યો, ફટ લઈને પૈસા. ઓમ ઘરાગી જોમાં છે એટલે તો આ હા હા હા. તમે જોવો તો.
મગાજી
આ ભરતજી,
જોરદાર તો હોટલ બનાવી નાખી છે કયો.
તાણ યાર તમે જોવો તો હું શેમ છે કે આ તમે તો જોવો તો કોઈ મજૂર લાવ્યું હોય, કોઈને કોમ ખેતરમાં કોમ હોય, કોઈને અપ્પા હોય તો અમે ઘેર બાપડો ઘેર એકલો હોય તો સાણે સા બનાવું અને હેતરના હેઠા બનાવે ફટ લે કોક ફોન કરે તો હાલ્યાવાનો જઈ ફટોફટ.
બોલો, શાંતિ છે? આ બે ભાઈ કોમ જ્યાં હતા. એ વાત હાચી હો, વાત હાચી છે. ઓહો,
અને હું સારું કે યાર આ
હા
હારું હારું કર્યું છે.
તાણ લ્યો.
અમારે અમે હજુ 12 વાગ્યાના, 12 વાગ્યા હોયનું હોય તો એ ડોહી હજી ચાલે નાઈ નહીં.
ઓવ ઓવ તમે જોવો તો સારું, હું સા તો એવો બનાવું છું ને કમ્પ્લીટ ઘૂઘરા જેવો.
બોલો, હું કંટાળે એટલે મેં જો.
તમે જોવો તો એ
બતાવજે. વાહ વાહ, તું આ
અરે તમે જોવો તો ઉભા રાખું, હું ઉકાળી લઉં સા હો કા.
હા, ઉકાળી ગાલો.
ગરમ કરો, ગરમ.
અરે ફટોફટ કઈ નાખતા બેસજો એટલા, તમે એટલા બેસજો.
ખુરશીઓ બુરશીઓ નહીં લાયા?
ખુરશીઓ અમે લાવું કે યાર,
રાખતા હોય તો આ બે જે ઝોલા આટલા બે આપણે. એ
અમે બધું કરું યાર થોડું થોડું કોમ.
અરે આ ઝોલા,
અરે આવું ચુરા ભાઈ
અરે ભાઈ,
અરે મારો ભાઈ તો પડી જાય છે યાર. તો વાત તો હોટલે ઢાળવી છે, હું પડી ગયો હતો.
એવું છે, એવું છે. લ્યો લ્યો લ્યો, થોડો થોડો પી લેજો.
હરખો બે કે ભાઈ તું એ
હાય થોડું દૂધ ઓછું પડી જાવ ભાઈ, આ ભે કૂજી જાય છે કા, એટલે
હા હા, કશું વાંધો નહીં.
એવું હતું એ પીજે ઝોલા બે પી આપ.
એવું હતું એટલે ઓછો લાવ્યો છું હું. પીવો શાંતિથી બે હો. અને હું સાહેબ બીજો ઉકાળો, મારા ઘરાક વધારે છે કા.
કંટાળ્યા બાપા, કંટાળ્યા.
આમ હાળી હું મજા આવે છે. ઓ ફટ લઈને ફટ લઈને એવા ઘરાક આવું છે કે કોઈ ઘઉં પાવા ગયું હોય, કોઈ એરંડા પાવા ગયું, રાતે 12 વાગ્યા સુધી ઘરાક તો આવું છે. ખેતરમાં જોવો તો
ચા તો એક નંબર છે હો.
એક નંબર ચા છે.
કેવું બની છે આપડે આમ ખોટું
અરે જબરજસ્ત. આવી તો
આ તો
હોય યાર
ઘેર,
રજવાડી ચા કહેવાય, રજવાડી.
આવી તો મારે ઘેર ડોહીએ નહીં બનાવી છે.
એવું છે. અને આ કેટલી સેફટી, તમારા એક ટકનું ભોજન ના બચી જાય. આ
બસી જાય ને આ કોમે થોડું વધારે થાય.
એક ગુંઠો માળ્યો એટલે તો જોને ધરાઈ ગયા.
હા,
આ આવી તો હોટલ, અને આવી તો હોટલ જોવા કા તાણ કોઈ ચિંતા કરીએ ગામમાં જવું પડે, ખોટું ભાડું બગા હેડીને ટોટિયા, આ બધાનો ટાઈમ પૂરો થઈ જાય તાનું શિયાળાનો તો.
મજા આવી જ ચા જો લે, આવી જ હોટલ. તાણું હું વાત હાચી છે.
અને આ કેવું વારું ફટ લઈ સા. હા તો કામ કરો, મારા હાલ ઘણો ઘણો ફોન આવું છે. અને મસાલો મસાલો
મસાલો એટલે આવે ને.
હા, મસાલો આપો હેડો. મસાલો તો જો છે એક જ
ખપડો છે, લે મસાલો એક જ લેવો છે કા?
હા, એક એક
એક જ.
હાર તો બે શાંતિ ખો.
આ તો આ માર ભાઈ જો લોટ ખાય છે, હું તો ખાતો નહીં.
એ રોકાય તમે જ નહીં ખાતા કા?
હું ના કહું યાર, આ તો બગડી ગયો છે. બધા લોકોના વાજે આવીને હું કહું છું આ બધું ના કવાય. ફોન પર આવજે ના.
કેવું ગમી તમને? સારું ગમી હોટલનું આપણું
સારું
એક નંબર.
સારું કરી શકે તાણ યાર.
સારું સારું કર્યું છે આવું તો બરોબર.
ગામમાં કોઈ પેલું કરે ના ડખો બખો કરવાનું હોય, આપણે શાંતિથી આપણા મજૂરીયા માટે જ બનાવી બસ.
વાત હાચી. શાંતિથી ના ના, શાંતિથી ધંધો કરો હોય, કોઈ ના બોલે.
જો આપણા હરખા ખેડૂતો માટે
આપણે શું કોઈને આજે મગજમારી કરવી છે?
તાણ. હારું હેડો હો, હાર તાણ જો હેડો.
હા, અમે જઈએ તાન.
હા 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 જતો.
અને હા, અમે આવીએ પછી. હા.
હું મારે તો મજા, હું ગરાગી જોમાં છે, હું ગરાગી જોમાં ચાની. આ હા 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 ઓમ તમે જો તો સાવ આમ એવો બનાવજો આમ રગડા જેવો છે. મારી માની શોગન ઓમ સાની વસ્તી તો ગામમાં છે, લોકો ગામમાં ઓટલા બેઠા આમ એક માણસો સા પીવા આવું છે. મારે તો હું મજા છે, રોકડિયા પાક જેવો ધંધો છે આમ ફટ લઈને ફટ, અને કોઈને જગ્યા ના જળે એવી હું મારા એવું મનમાં વિચાર્યું ને આ બધો સો સો હોટલો ખોલી પણ ગોમના ગોદરે ને આમ શેઢાના હેઠે હું હોટલ છે, હું હોટલ છે, આમ મજા આવી જાય. આબાલો ગ્રાહક મજા છે.
પૂછ મને તો માથું ડોહી તો સડ્યું છે, પણ તું ફટાફટ સા લે કે હેડ. મને તો સા પીવું પડશે, ડોહી હોય સા બા શા મને નહીં મળતો. તાને સમાચાર હોભળતા કે પેલા મગાઈ આપણા હેઠ નાખી દે, હોટલ નાખી છે ને, આ પેલા આપણા હેઠ નાખી છેલ્લા હેઠ. હેડ જે મારે સા પીવા જવું પડશે. હેડ સા તું આજે ઘેર સા એ બનાવે છે તે મને સાથ નહીં ભાઈ કે તને તો સા બા મિલત જ નહીં હારતી. મારે તો પેલા મગાના હાથની ચા પીવી પડશે. તારા સા ડોહી પીવી છે? તારા સાબા નહીં પીવી, માકન પૈસા બધા નહીં. હું તો 10 રૂપિયા લાવ્યો તો મારા સાથ થઈ રહ્યા. તું મગાભાઈને એક હાથની એક દાવો ચા પીવું ને તો તું ખુશ થઈ જાય એમ. અરે મોય ઇલાસી નાખ્યું છે ને આદુ ને બાદુ આમ તુલસી બુલસી નાખ્યું છે, મસ્ત ચા બનાવું છું. ઓહો, આપડે ઘેર બે જવું જ ના પડે કે. શું છે મગાભાઈ?
મારી હાહુની શોગન હું ગ્રાહક આવ્યા છે, મારા તો બૈરો બૈરો હું ગ્રાહક આવું છે. હા હા, હું ગરાગી છૂટી છે. હા હા, કેમ છે ભાઈ બેરાભાઈ, સારું છે કે?
સારું છે. અમારે તો હવા તાર ભાભી ચા લાવી બંધ લાવી ને તે માસડ યાર કયો.
ઓવે બે હવે તાર હું સાપ આવતો ખબર તો આપણી સા હું વકળાય છે. સિદ્ધપુરમાં વરી હપ્તા વાતો કરીશ મારી તો ચાની.
તમે કડક એકદમ કડક ચા બનાવી કીધો ને.
અરે એકદમ ટાંડર તો. અરે તમે જો મધુભાભી તવને તો આમ લવિંગ જેવી સાપ આવો, આમ કડક ટાઈટ, આમ કાળા મરી મરી નાખી. તમે જો તમે એક શાયડો એક શાયડો 10 રૂપિયા તો બસ 10 રૂપિયા.
તું બે આ બાજુ લ્યો પેલા હશે થયું પૈસા 10 રૂપિયા કે આવો તો નહીં.
અરે હું નોટો આવું છું, હું રોકડીયો પાક છે મારો તો. ગોધી બાપુ ગોધી બાપુ આવો છો, કેટલી 18 નંબરની નોટો આવું છે આમ જબરજસ્ત. હા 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 હા, હું સાય ઉકળતો નહીં જલ્દી. હા હાલો જોર ઉકળી ગયો. લે ભાઈ બે ભાઈ સા લેજો, પકડજો ભાઈ. આમ તમે જો તો મારે તો ઘરાકી થાજી નહીં રચી. આમ હું સા બનાવ્યો તમે જોવો તો ખરો, તમે જોવો તો ખરો હું સા બને છે.
અને
આ હા હા હા, આમ લોખંડી પૂરી સા છે પાછી પેલા સરદારભાઈ જેવી. આમ સાકી જેટલા તો
અરે મગાભાઈ ચા તો એક નંબર છો યાર, એક નંબર ચા.
એક નંબર જગા. તમે જો તો પેલા ઉડતા આકાશમાં હોલાશ લે સાવ સા પીવા તો આમ જબ્બર પીવા તમે. સવારે વેલો તો કોઈ ટ્રાફિક હોય છે તમે જોવો તો ગોમાંથી મોટિયારો દાંતન લઈ લઈને બધા ખરા ને ડબલાનું બોનું કાઢીને બધા હોય ચા પીવા આવું છે.
ના હોય તે આવું કે ચા એક નંબર છે.
તાણ
હું તાન કયો
અને મસ્ત જગ્યા નહીં મળી યાર એ તાણ હારું તો હો.
એક નંબર છે આપડ્યું. લ્યો તમે જે કીધો ને. હા
હું ડોહા એવી છે સા બનાવી છે?
ચા તો મસ્ત હતી ને.
ઈ સગન હું મારો તો ધંધો થાય છે, હું ધંધો થાય છે. આજુબાજુની વસ્તી જોવો તો કોઈ માતી જ નહીં. અને હું બૈરો ને હું આજુબાજુનો છોકરો ને બોકરો સા પીવું. અને હું તો મારા બાપા ભાડેર વીર આમ ભાડેર વીરની આમ દુકાનનું નામ રાખ્યું ચાની હોટલ, જય ભાડેર વીર ટી સેન્ટર. અને ચાની ટીકલી કીધી એટલે તો અરે હું સાબન છે ગોલ્ડન ચા, ગોલ્ડન ચા. આમ કોફી ને બોફી બધી જઈ એક બાજુ, બાજરા રોટલો ને બે કોઈ ના હોય એવી તો સા. આમ હું આમ રોકડિયા પાક એવો ધંધો થાય છે. મારે તો કોઈ કમાવું નહીં, પણ આમ સવારે આવું તો વહેલો 100 વાગે અને વધે 12 વાગ્યા સુધી ધંધો થાય છે. મારી માની શોગન હું મોકો મળ્યો છે મને તો.
હવારો મારી માણી સોગન, હવારો એક દાડો છોકરાને મોકલ્યું, તે તુવેરને ટચકો મેલ્યો, કાપી નાખ્યું, રોજ શાક કરવા થતું. પણ ના, રમતમાં રમતમાં ઓમ કઈ ટચકો મેલ લીધો અને હવારે 100 વાગે મોકલે. ડોહી કે છે એરંડો મૂંડ રહી છે, માળો શાપ કેળી ખાઈ જઈ. તે આ ભોખરા થઈ રસ્તો છે પાછો એ શી આધોરીમાં આવવાનું. મને તો ચિત્રો અહીંયા બીક લાગે, પણ ડોહીને કેવી રીતના કહું કે ડોહી કે હાળા બી કોણા એવું થાય પાછું. આ છોકરાને તો ઘેર જઈને રિમોટ લેવું પડે. પેલા મગાઈએ હોટલ ખોલીશ પાછી. તે હું તો પેલફર જોતો કે એટલે કઈ પૈસા પૈસા ગુજામ નહીં, પણ હાખો આજ તો દવા લે, આજ તો જે થાય તોડી નાખું. મગાજીએ હું સા ના પાવું, પીવી પડે સા. સા તો આપણે પીવા જોવો, ગુજામાં તો કોઈ સા નહીં, સા તો પીવો જ પડે. મારી માણી શોગન જો આજ તો આમ પીવો ને ઉલાળી મેલું હોટલ બોટલ સા ના પાવું ના રોજ. બસ મગાજીએ હોટલ ખોલી અને મને તો કઈ તાર પાન પૈસા નહીં, કઈ લુખવાળ. આ શું શું લુખવાળે? હું અમે આ બૈરો છોકરો એમના એમના મેં જણ્યો લાયા છીએ, એમના પૈસા વગર લાયા હું. ઈવોના પૈસા બસ અમે તો લેન નાહી જવાના, હેતર ના હેઠા નહીં એરંડા. આ લે હું પોટલું કે લ્યો.
અરે સમ ભેરાભાઈ સારું છે કે હું થયું?
કેમ છે ભાઈ? હો જલસા ભાઈ.
હું બોગા પાડ પાડ કરે છે પેલા કૂતરા જેમ ક્યાં ક્યાં કરે છે આખી વાટી તું.
અલ્યા કૂતરો જમ પૈસા બેહવા લઈ જ મને તો થાક્યો.
તારો ધંધો જે છે કૂતરા જેવી વેળ થઈ ના હો.
આય
આવતા ને જતા વે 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 જોન તે લાવા નાખતો જ હોય છે.
અલ્યા માર તો રોજના ડખા, છોકરો આયો એક દાડો મોકલ્યું તો તું એને ટચકો મેલે છે, હું કઈ જઈ કપાઈ
ઓવે તાર તો પરિવાર દાડો ગોડો મેલ છે ને.
હું કરું કે ભાઈ? અને લાવજે સા.
હોભળો ભાઈ, પરિવારનું કોકને સુધારતું તારે આડું આખું આખું હે.
હા હા
તાર તો છોકરું એકદમ તો ગવા મારતું તો હું તો ઉગ્યા નહીં. હું આડા ગવા માર છોકરા માં આડું પણ તોય દેખાતું તું કાંઈ હોભળે છે?
ઓ
માર તો ચાને ધંધો કેટલા પેલા ભરતભાઈ આયા હતા કહેતા હતા કે યાર આ બેરિયાન તો ગોડા વેળો છે બધું.
કહું તો છોકરાને એક દાડો મોકલ્યું ને આ એરંડા જોજી ચા પાવા મોકલ્યું ને તો ચાર ચાયડા રવા લીધા યાર.
ઓવે તાર તો અમે તાર તો બધું રાહત તાર વાળો એવું છે બધું.
અને લાવજે સા લાવજે.
હોભળો કે પેલા આગળના 10 રૂપિયા બાકી ખબર છે?
ઓ 10 રૂપિયા બાકી થાળું ગુજામ તો કોઈ નહીં પડી. લાય લાય યાર ચા તો આપણે તું હોટલ ખોલી છે, લાય પીએ.
પણ એ ઓમાં મારા યાર તો મારા ઘેર છોકરો હશે ને.
લાય લાય લાય.
હોભળે છે, હોભળે ઘેર છોકરો હશે.
બસ યાર બળે
બળક તું તો અમો બળ દાવનું શીખતું તો.
હું બક બક કર્યું છે.
તારા આખો પરિવાર છે ને તું એવું બળે ભેગો શું ફરક પડી જશે?
લે રેકે બી લે.
શેમ છે સા?
એક નંબર ઈ તો ઈરાય છે આજુબાજુ.
એક નંબર છે.
પૈસા પૈસા માગતું ના બાજુ હાલ.
અને હોભળ કે 15 રૂપિયા છે, તું 15 રૂપિયા લોન કર મને હેડ, મારે યાર મારે ધંધો ચલાવવાનો હોય છે.
તો ધંધો ચલાવવાનો હોય છે એમ નહીં મારા હેતરના હેઠ.
હેઠા યાર, પણ યાર અમો અમો યાર તમારે હારું ચૂચીમ ક્યાં ખેતીની હથ રસ છે, ખબર નહીં પડતી યાર.
હોબળે હોબળે લાઈક મજાલ બજાલ પડ્યો હોય
મસાલો બસાલો હાલ કશું થઈ રહ્યું છે, હોભળ્યું છે?
તો
તું લાવજે 15 રૂપિયા લોન કરજે પેલું.
15 ની યો માં ફાળ લાઈક મજાલ ખાવું છે.
મસાલા તું વાત નહીં કરજે યાર, આવું ના વ્યવહાર ચાલે યાર. હું એમાં તો બધું ગોમડા બીડું બીડું હું નહીં પીતો, હું રાખતો નહીં કશું એવું.
બીડી પાહે
જો
મારા પાહણ પૈસા નહીં ગયો, તમે લીધું છે બક બક કમલા ધાર્યું પડે છે કેળો કે હમણાં હોટલ બોટલ ઉલાળી મેલે પાછું.
આ આવું ના કરવાનું યાર. તું ગોમ આ અરે ભરતભાઈ
શું છે લે?
ચમ બગાબા ચમ હું કર્યું છે?
જોજો રે યાર, આવું કર્યું છે રે
અલ્યા ભાઈ પૈસા લે
આગળના પૈસા બાકી છે, હાલતો નહીં અને હાલ સા પી ગયો.
ભાઈ, આડાવડું બોલી કઈ લુખવાડે ઓમ સન તેમ સન.
અલ્યા કોકને તો ધંધો કરવા લે રે, તમે તો ના કરો પણ.
અલ્યા હોભળ ભરત, હું ધંધો કરવાની ના નહીં પાડતો, પણ કઈશે તું તો લુખવાડે અને 15 રૂપિયા લાય ચોછી લાવું.
હા, હું અભળું કે હા
હાલ તો આ એરંડા ઉભો છે.
ભરતભાઈ આ બધા પૈસા નહીં હાલ્યા તો હવાની એટલી
આ બધા રોકડા નહીં હાલે.
પણ એ ધંધો કરવા બેસે છે તે
ખબર
એને ઘેર છોકરો છે, એને
એ એનો છોકરો નહીં.
તમને તો નહીં મારા પાસે પૈસા પૈસા.
એ કોકને ધંધો કરવા લે,
ધંધો કરવા દે.
એ મગાભાઈ, હું થયું તમારા?
નીકળવાનું કર.
અરે જોજો રે ભાઈ, આ તમારા ઈ જગ્યા તમે આલી મને ધંધો કરવાનું કીધું છે.
અરે યાર, આ મગાભાઈ તો હારા પૈસા તમે આપી દે યાર.
અલ્યા પૈસા કોઈ અમે નાહી તમારા જોઈએ.
બાપડા દિલદાર માણસ છે.
તમે તો પૈસા આપું તો આવતા નહીં, આવું કરા કોઈ ના આવે.
આ ભાભીએ છે ઉનાળામાં આવ્યો બોલ બોલ કર્યું છે.
એ બોલી હતો તાને.
અલ્યા ભાઈ, એ બોલવાની મર્યાદા રાખ થોડી.
ભરતભાઈ તમને
હા
હું કોઈ નાથી
ખબર નહીં, કાલ આ ગળદો તાર ટૂંકો થાય, રાતે ઊંઘ આવતી હોય તો એક શાળો વધારે ના પીએ, સા
અલ્યા
હા.
પીવા તો.
વાત હાચી લે, નીકળવાનું કર ભાઈ, તું એ ખોટા બખાડા નહીં કર.
હું નીકળવાનું કોવાનું તો મને
અરે
એ
અરે શો તોડી નાખે
એ બેરિયા, અલે આવું ના કરાય, એ મગજ વગર ના.
બધું સાપ
એ
બસ.
ભરત બે બે રા ભાઈ
હું આવી લુખવાડે હોય તો ગામમાં કોઈ ધંધો જ ના કરી એક બોલ દો.
હા ભાઈ,
જોજે યાર, હું ગોમ છોડીને આટલા
વાત હાચી છે.
તમે જો તો અડધો કિલોમીટર થી તમારા હેતરમાં આવી હું સાનો ધંધો તમારા ફાયદા માટે કરતો હતો.
આવા
અને
એટલે વાત હાચી છે, પણ આવા સદ એવો એ પેલ જન્મથી જ.
આખી જિંદગીનો તારો રમી છે તો.
નહીં, એમાં તો એનો પરિવાર ગોડો ઘંટળ છે, કઈ ખબર તો પડતી નહીં.
ના ના, અમે આવે તો મને બોલાવજો, શાંતિથી ધંધો કરો તમે.
પૂછ્યું આ જોજે યાર, મારા લાખ રૂપિયાના નુકસાન પર પાણી ફેરવી નાખ્યું, બધું તોડી નાખ્યું યાર.
જોડો તમે તમારે કોમ જો વળો હડો. લે રે, એ તો
ગોમમાં આવી બેટો હોય ને તો કોઈ ધંધો યાર હરખી રીતે કરી નાખે.
પણ અમે બીજી વખત એને પહેવા જ નહીં દેવાનો હોય.
પણ યાર શું કરીએ, અમારે તો હોટલ વાળાને બધા પહેવા લેવા પડે કે યાર.
લે મગાભાઈ, અમે જે હોતા ને
લે હેડો કોમ કરો
હારું શાંતિ જોઈ અમે
લડો
મગજ.
એવું હોય તો બોલાયો તો વાનો ભાભી.
આપણે બે જઈએ.
હા શાંતિ જો ને આપડે ચા પીવા આવજો.
અને છોકરા તું હોભાળ, પેલી એક પાઇપ ખાલી નાખવાની હતી, નાખતો આવજે.
ગોલ્ડન ચા, ગોલ્ડન ચા.
હું આ મગાભાઈને થોડું ટેકો કરાવું, આમાં થોડું તોડ નાખ.
ભરતભાઈ આવી આલી ગોમમાં નોટો હોય તો ગોમ સાચી સુધરે યાર.
બોલ કદી એ ના સુધરે કે
ગોમમાં બાપડા ધંધો કરતા હોય શીર ચેક કર, આવીને આવી નોટો તાણ કોઈને કોઈ નુકસાન કર અને આપણો સાચો
કે ન કર, કદી કરી જ ના એક આવીને આવી નોટો હેડી આવે, એનો ધંધો ચોથી હેડ. તમારો ચા તો એટલા કોઈનું કશું ના હોય, એક નંબર.
અને પીવો હોય તો ખોડામલી ચોકડી આવજો, ગોલ્ડન ચા પીવી હોય તો જય ગોગા પાર્લર.
રજવાડી. ઓવ.
ઓમ ચા બનાવું છું તે મગો ભાઈ.
ઓમ ઓમ પીતા પીતા ઓમ જીભ ચોટી જાય, ઓગળીએ ચોટી જાય.
તાર જીભ ચોટી જાય, ઓમ ઓગળી ચોટી જાય એવો ચા. ને મારી માની શોગન, વિડીયો ગમે ને
વિડીયો ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરજો.
અને હા, ઓમ સા તો જોરદાર બનાવું છું.
અને જોવાનું તો ભૂલતા જ નહીં. અને જય બાડેરવીર.
અને મારો બાપો ડુંગરાવાળો બેઠો તો લાજ રાખી મારી તો.
આ બાડેરવીર
જય બાડેરવીર.
ઉપર જ બે છે. જય.